મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે શું છું કેવી વાત છે? રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતે શૈલેષ.
મને નહીં ખબર મારા પપ્પા.
ના બેટા, બેટા, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જા, રિક્ષામાં જા.
મારા
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું હા.
હા, પપ્પા પડી ગયા. હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર મને મૂકી જાવ ને ઘેર.
હા, છે, ખબર છે. હું મૂકી બેટા, તને મૂકી જઈશ, ચિંતા હો બેટા.
મારા પપ્પા ડાબડ તો મને વાવલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.
મારા પપ્પા ઝવેરા પધરાવવા માટે ગયા હતા અને પછી ત્યાં પડી ગયા. રડતા રડતા 6 વર્ષની દીકરી જ્યારે આ કહી રહી છે ત્યારે કઠણ હૃદયના માણસ, કઠણ હૃદયના માનવી પણ પીગળી જાય એવી સ્થિતિ છે. સવારનો આ વિડીયો છે. વહેલી સવારે નર્મદા કેનાલ જે અડાલજ પાસે છે ત્યાં એક 6 વર્ષની દીકરી અને એમના પિતા બંને જણા ઝવેરા પધરાવવા માટે, ગૌરવવ્રત પછી જે ઝવેરા હોય છે એ પધરાવવા માટે ગયા અને પિતાનો પગ ત્યાં લપસ્યો અને પછી એ કેનાલમાં પડી ગયા. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગૌરવવ્રત ચાલુ થાય એટલે મોટાભાગની દીકરીઓ એ ઉપવાસ રહેતી હોય, ઉપવાસ શ્રદ્ધાથી રહે, બધું સારું થાય. એ નાનકડી દીકરીને ક્યારેય ન ખબર હતી કે ગૌરવવ્રત પૂર્ણ થશે, એના પિતા એ ઝવેરા જે છે એ જ્યારે નદીમાં પધરાવવા જશે ત્યારે એ પિતાને ગુમાવી બેસશે. 6 વર્ષની એ દીકરી રડતા રડતા, એટલે એ ગાડીમાં બેઠી હતી અને નહોતી ખબર કે એના પિતા ક્યાં ગયા છે. એ કેનાલ પાસે ગયા. પિતા ડૉક્ટર છે પોતે અને એમનું નામ છે નીરવ બ્રહ્મભટ્ટ. અને એ કેનાલ પાસે ગયા અને પછી જેમ જ ઝવેરા પધરાવતા હતા એમનો પગ ત્યાં લપસી ગયો. પગ લપસ્યો અને પછી એ નદીમાં પડી ગયા. દીકરીએ એમને પડતા પણ જોયા, પણ એ કંઈ કરી ન શકી, કારણ કે એ ખૂબ નાની હતી. એ ખૂબ નાની દીકરીએ જ્યારે પોતાના પિતાને નદીમાં પડતા જોયા પછી થોડા સમય પછી અમુક લોકો આવ્યા ત્યાં. ત્યાં લોકો આવ્યા અને પછી એમને કહ્યું કે મારા પપ્પા અહીંયા ઝવેરા પધરાવવા માટે ગયા હતા અને પછી એ પડી ગયા છે. પછી બહુ જ મહા મુશ્કેલે એમના પિતાનો મૃતદેહ શોધવામાં આવ્યો. પાણી ઓલરેડી શરીરમાં એટલું બધું ભરાઈ ગયું હતું કે એમને બચાવવા મુશ્કેલ થઈ ગયા હતા. એ 6 વર્ષની દીકરી ગાડીમાં બેઠી હતી અને પોતે પોતાના પિતાને એ પાણીમાં પડતા જોયા છે અને પોતે એ ફીલ કર્યું છે કે કશું જ ન કરી શકી. એ રડતા રડતા બે ચાર લોકો જે છે એ લોકોને કહે છે કે અંકલ, તમે મારું એડ્રેસ જોયું છે ને, મને ત્યાં મૂકી જજો ને, મારા પપ્પા મળે તો એમને પણ ત્યાં મૂકી જજો. એને ક્યારેય ન ખબર હોય કે એના પિતા હવે ક્યારેય પાછા નહીં આવી શકે. એ દીકરી માટે જીવનભરનું એ દુઃખ રહેશે કે એના પિતા એના ઝવેરા પધરાવવા માટે ગયા હતા અને પાણીમાં પડી ગયા. એના પિતા ડૉક્ટર હતા અને ડૉક્ટર નીરવ એમનું નામ છે. ચરાણા ગામમાં એ સીએચસી સેન્ટરમાં કામ કરતા હતા, અધિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને 6 વર્ષની દીકરીના ગૌરવના જે ઝવેરા છે એ પધરાવવા માટે ગયા હતા. એ વખતે જ એમનો પગ ત્યાં લપસી ગયો. ઘટના આ છે ને એના પછી એક વિડીયો પણ વાયરલ થયો જેમાં દીકરી કહી રહી છે કે મારા પિતા અહીંયા લપસી ગયા છે અને મને ઘર સુધી પહોંચાડજો. એ વિડીયોમાં એમ કહે છે કે પિતા ડૂબ્યા છે અને મેં જોયું છે મારા પપ્પાને અહીંયા ડૂબતા. મારા પપ્પા પહેલાં ઝવેરા પધરાવવા માટે ગયા અને અંદર જઈ રહ્યા હતા. પપ્પાનો ફોન અંદર ગાડીમાં જ પડ્યો છે. મને પપ્પા ક્યાં ગયા એ ખબર નથી. અંકલ, તમે વાવોલનું એડ્રેસ જોયું હોય તો મને ત્યાં મૂકી જાઓ. અને પછી એ રિક્ષા ચાલક અને બીજા આસપાસ જેટલા પણ લોકો હતા એ દીકરી સાથે વાતચીત કરે છે. એ વિડીયો પણ વાયરલ થાય છે. એ વિડીયો જોયા પછી 6 વર્ષની દીકરી જે રીતના રડી રહી છે, 6 વર્ષની દીકરી જે આંખોથી પોતાના પિતાને શોધી રહી છે, ખૂબ કરુણ ઘટના છે. પ્રશ્ન ત્યાં આવે છે કે અત્યારે આપણે નદીમાં બહુ જ બધા પ્રસંગો એવા હોય કે જેમાં આપણે મૂર્તિ પધરાવવા જતા હોઈએ કે પછી આપણે નદીમાં ઝવેરા પધરાવવા જતા હોઈએ, ખૂબ સાવચેત અને સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે વરસાદનો સમય છે, ત્યાં આજુબાજુ લીલ પણ થતી હોય, આપણને નથી ખબર કે એક સેકન્ડમાં કેવી રીતના આપણો પગ લપસી જશે કે શું થશે કોઈને ખબર નથી. ખૂબ સાવધાનીથી આ બધું કરવાની જરૂર છે. શ્રદ્ધા ભલે એ છે કે તમે નદીમાં પધરાવો, પણ તમે નદીની પાસે પણ મૂકી દેશો કે પછી હવે તો જે રીતના ગણપતિમાં અને બધી રીતના અલગ અલગ કુંડ બનાવવામાં આવે છે કે પછી એ ઝવેરાને તમે નદીમાં ન પધરાવો અને પોતાની શ્રદ્ધા સાથે એને ક્યાંય અર્પણ કરી દો તો પણ ભગવાન તો એ તમારું સારું ઈચ્છતા હશે તો એ સારું જ કરવાના છે. એટલે ખૂબ સાવધાન રહેવાની જરૂર છે. આ ઘટના કહેવા અને આ ઘટનાનો વિડીયો પણ એટલે જ બતાવી રહ્યા છે. દીકરી ખૂબ નાની છે, એનો અવાજ અને એ વિડીયો એટલે બતાવી રહ્યા છે કારણ કે જો તમે ઘરે બેઠા છો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તો તમને પણ એ ખબર પડે કે એ કેવી સિચ્યુએશન હશે જ્યારે 6 વર્ષની દીકરી પોતાના પિતાને ડૂબતા જોવે છે અને માત્ર કારણ એટલું છે કે એ ઝવેરા પધરાવવા માટે ગયા હતા. અત્યારે એ દીકરીનો જે વિડીયો સામે આવ્યો છે એ જુઓ તમે.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે શું છું કઈ પાછળ રિક્ષા લઈને આવેલા તમે?
મન ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતે શૈલેષ?
મને નહીં ખબર મારા પપ્પા.
ના બેટા, બેટા, ઊભી રહે. હા, ઊભી રહે, ઊભી રહે.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જા, રિક્ષામાં જા.
મારા
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું હા.
હા, પપ્પા પડી ગયા. હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર?
હા, છે, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું મૂકી બેટા, તને મૂકી જઈશ, ચિંતા હો બેટા.
મારા પપ્પા ડાબડ તો મને વાવલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.
નર્મદા કેનાલમાં આની પહેલાં પણ આવી અનેક ઘટનાઓ બનેલી છે અને પાણી જ્યાં હોય ત્યાં મોટાભાગે જ્યારે ચોમાસાનો સમય હોય ત્યારે લીલ ને બધું થઈ જતું હોય છે. એક સેકન્ડમાં શું ઘટના બની જાય આપણને ખબર નથી હોતી, તો આપણે ખૂબ સાવધાન રહેવાની જરૂર છે. આપણે એટલા બધા પણ પાણીની નજીક ન જઈએ. આપણને શ્રદ્ધા છે, આપણે એ નદીમાં અર્પણ કરવાનું છે, પણ એને પાસે પણ મૂકી દઈશું તો પણ એવું મને લાગે છે કે ભગવાનમાં શ્રદ્ધા છે તો પછી એને આપણે એની બાજુમાં મૂકી દેશું તો પણ એ અર્પણ થઈ ગયું છે એવું માની લેશે. તમારું આ વિષય પર શું માનવું છે? આ વિડીયો જોઈને તમને શું લાગ્યું અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.